નમસ્કાર મિત્રો મિત્રો મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ગેમ ઝોનમાં, આપણે બધાએ જોયા છે એના વિડીયો, હૃદય દ્રાવક દ્રશ્યો. મિત્રો, આજે આ લાપરવાહી ખાલી ગેમ ઝોનવાળા લોકોની નથી, પણ જે તે સરકારી અધિકારીઓ, જે પ્રશાસનવાળા લોકો છે તેમની પણ આ જવાબદારી છે. મોટા મોટા સાહેબો હોય, કોર્પોરેશનના હોય કે જિલ્લા પંચાયતના હોય કે નગરપાલિકાના હોય, મોટી મોટી ગાડીઓમાં આવવાનું, આખો દિવસ એસી ઓફિસમાં બેસી રહેવાનું અને કોઈ કામ કરવાનું નહીં. બીજું, જે તે અધિકારીઓના હાથ નીચે જે પણ માણસો હોય છે તે લોકો શું કરે છે તેનું પણ ધ્યાન રાખવાનું નહીં. તમે ખાસ કરીને મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, નગરપાલિકા હોય કે કોઈ પણ આવી સરકારી સંસ્થા હોય ત્યાં જાઓ, સવારે દસથી પાંચનો ટાઈમ હોય, પણ તમે અગિયાર બાર વાગે જાઓ ત્યારે પણ કોઈ હાજર ના હોય. એકદમ લાલિયાવાડી થઈ ગઈ છે અને કોઈ પણ જવાબદારી લેવા તૈયાર નથી. આજે અગ્નિકાંડ થયો છે, ઘણા લોકો આમાં મૃત્યુ પામ્યા છે, ભગવાન એમની આત્માને શાંતિ આપે. પણ તેમના પરિવારના સભ્યોનું શું, જેણે પૂરા પોતાના વાલ સોયા લોકોને ખોઈ દીધા. આજે આ કરુણ દ્રશ્યો જોઈને દરેકના હૃદય દુઃખથી ભરાઈ જાય છે, દરેકનું આંખો પાણીથી છલકાઈ જાય છે, આંસુઓથી છલકાઈ જાય છે મિત્રો. પણ આ કોર્પોરેશનવાળાને કોઈની પણ પડી નથી, બધાને મજા કરવી છે, નોકરી પર મન ફાવે તે સમયે આવવું છે, મન ફાવે તે સમયે જતું રહેવું છે અને કોઈ પણ જગ્યાએ ચેકિંગમાં જવું નથી. દરેક ડિપાર્ટમેન્ટની દરેક જરૂરિયાત હોય છે ચેકિંગ કરવાની દરેક એરિયામાં, પણ કોર્પોરેશનવાળા કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરવા જતા નથી. તમે અત્યારે જો ખાદ ખોરાકીમાં બી જબરજસ્ત ભેળસેળ ચાલે છે. આ ગેમ ઝોનવાળું તમે જોયું, અગ્નિકાંડો અવારનવાર થઈ રહ્યા છે અલગ અલગ જગ્યાએ, ફાયર સેફ્ટીના સાધનો હોતા નથી. આ બધું જ ચેક કરવાનું કામ નગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશનનું હોય છે, પણ અધિકારીઓને મન ફાવે તે ટાઈમે ઓફિસમાં આવવું છે, મન ફાવે તે ટાઈમે જતું રહેવું છે અને અધિકારીઓને આખો દિવસ એસી ઓફિસમાં બેસી રહેવું છે. કોઈને પણ કામ કરવું નથી અને કોઈને કોઈની પાસે કામ લેવું નથી. આ જે જવાબદારી લોકોએ છોડી દીધી છે તેના કારણે જ આ સમસ્યા થઈ રહી છે અને લોકો હેરાન થઈ રહ્યા છે. તો મિત્રો, હું આ મારી ચેનલ દ્વારા જણાવવા માગું છું કે સજા ખાલી જેમ ગેમ ઝોનવાળાને ના થવી જોઈએ, સજા છે તે દરેક લોકોને થવી જોઈએ જે અધિકારીઓ આ ગેમ ઝોન સાથે સંકળાયેલા છે, જે લોકોએ ચેકિંગ વ્યવસ્થિત કર્યું નથી તેમને પણ સજા થવી જોઈએ. દરેક વખતે આવી મોટી મોટી દરેક અલગ અલગ શહેરોમાં હોનારતો થાય છે અને અધિકારીઓને આ લોકો બધા બચી જતા હોય છે. સરકારે પણ ઘણી જગ્યાએ તમે જોયું હશે કે આવી જગ્યાએ ઘટનાઓ બની હશે, દુર્ઘટનાઓ બની હશે, તો એ જ કંપનીને વારાફરતી કોન્ટ્રાક્ટ આપી દે છે અને પૈસા ખાઈને એ લોકો પણ બેસી જાય છે. મિત્રો, આ જે લોકોના વાલ છોયા લોકો મૃત્યુ પામે છે તેમનું શું? આજે એક વ્યક્તિ ઘરમાંથી જતો રહે અને અકાળે એટલે કેટલું દુઃખ હોય છે તો એ વ્યક્તિ જ જાણતા હોય છે. તો મિત્રો, દરેક લોકો સાવધાન થાવ અને આ લોકો પાસે જવાબ માંગો. આપણે મ્યુનિસિપલ કોર્પોરેશનને અથવા તો સરકારને ટેક્સ ભરીએ છીએ તો આપણને આ બધી સુવિધાઓ મળી રહે, આપણો હક બને છે. તો દરેક લોકો જાગૃત થાઓ અને પોતાનો હક માંગો. ક્યાં સુધી ઘરમાં બેસી રહેશો? અને કોઈ પણ રીતે સક્રિય બનો. મારી જેમ યુટ્યુબ વિડીયો બનાવો, કંઈક લખાણ લખો અથવા કોઈ પણ રીતે પોતાની રીતે વિરોધ કરો. મિત્રો મિત્રો આ મારી ચેનલનું નામ છે જવાબદાર કોણ અને આ ચેનલ દ્વારા હું વિવિધ મુદ્દાઓ ઉઠાવું છું. તો તમે પણ આ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા આ વિડીયો તમને યોગ્ય લાગે તો લાઇક કરજો અને એને શેર પણ કરજો. અને મિત્રો, કોઈ પણ મારી આ વિડીયોમાં કોમેન્ટ કરજો, જેથી મને પણ નવા સારા વિડીયો બનાવવાની પ્રેરણા મળી રહે. અને મિત્રો, બીજું કે હું આ મારા વિડીયો છે તે મનોરંજન માટે નથી બનાવતો, હું ફક્ત સમાજને મદદ કરવા માટે અને લોકોને જાગૃત કરવા માટે મારા વિડીયો બનાવું છું. તો મહેરબાની કરીને મને સપોર્ટ કરજો, મારે તમારા સપોર્ટની જરૂર છે. આ દેશમાં ઘણા લોકો એટલા ભણેલા ગણેલા નથી, બિચારા જાગૃત નથી, જેથી તેમને બહુ ખબર પડતી નથી. તો આપણે એ લોકોને જાગૃત કરવાના છે. તો મારી સાથે તમે પણ મારા વિડીયોને શેર કરીને મને મદદ કરો લોકોને જાગૃત કરવામાં. બસ મારું આટલું જ કહેવું છે મિત્રો. વંદે માતરમ, ભારત માતા કી જય.